અગાસીમાં તહેસ મહેસ થઈ ગયું તો આવું ગાંડું તુફાન ચાલુ થઈ ગયું અત્યારે. ફૂલ ઉડા ઉડ છે. મિની ખેડૂતો માટે બિચારા માટે બહુ દુઃખની વાત કહેવાય.
નથી. અરે મિત્રો,
ઓહો ભાઈ, જો આમ ખાલી. હેલો મિત્રો, રામ રામજી, કેમ છો બધા?
લો મિત્રો, રામ રામજી, કેમ છો? મજામાં?
મજામાં? અમે પણ મજામાં, પણ થોડા, કેમ કે અત્યારે બહાર વાતાવરણ બતાવો.
અમે પણ મજામાં. યસ,
હાલો તમને ફટાફટ બતાવો. જો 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 ફૂલ જોઈ લો મિત્રો, આમ પવન થઈ ગયો ફૂલ ચાલુ.
જોરદાર જોરદાર, ફટાફટ ફટાફટ ચાલો.
અને ભાઈ સાહેબ વાહ, જો આ હર્ષના પીના ઉડવાના થયા છે. આમ જો મિત્રો ખાલી આમ, ઓહો, અને ફૂલ આખે આખું,
આમ આ દરવાજો ખુલી ખુલીને આવ. અરે જબરો પવન જોવો તો ખરી યાર.
હા હા, મિની વાવાઝોડું જેવું થઈ ગયું આમ ખાલી. આમ જો મિત્રો, ઝાડવાને ફૂલ ઉડે છે અને આખો ચારે કોર ફૂલ કાળું કાળું અંધારું થઈ ગયું છે ભાઈ, જોરદાર. વાત જ જવા દ્યો
અરે જોવું હોય તો મયુર હોય જબરું ભાઈ,
આમ. આ હા, એ બધી ફૂલ સોસાયટીની આખી હાલત. હનુમાન દાદાનું મંદિર છે અને ફૂલ ઝાડવા ઉડે છે. અને આ હા, ઓહો હોય, બધું ઉડીએ.
જબરું ભાઈ. આ આવશે એટલે પૂરું થઈ ગયું.
આ હા હા હા, મિની વાવાઝોડું અહીંયા બધું ઉડવા માંડ્યું અગાસીમાં ભાઈ.
આપણે અહીંયા આપણે અહીંયા અગાસીમાં આવશે બધું થવા માંડ્યું.
વાત જવા દ્યો, ફૂલે ફૂલ આમ ખાલી મિની વાવાઝોડું જેવું આવી ગયું છે મિત્રો.
જબરું જબરું. ઓર નીકળી ગયું.
લટકાળેલું ઉડું ઉડું હે હવે
જોરદાર જોરદાર એમ.
આ ઉડી જાય એવું લાગે હે. હવે જોઈએ છે આ વરસાદ કેવો કે આમ જોવો તો ખરેખર મિત્રો, ખાલી તમે બીરું. હમ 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 આવ ગાંડે તુફાન ચાલુ થઈ ગયું અત્યારે. ઓહો ભાઈ સાહેબ, વાત જવા દો એવું ભાઈ, વાત જ જવા દો. આમ બધે ફૂલ ઉડા ઉડ હે. મિની વાવાઝોડું કઈ હગી. આ બધા જો ઉપર મોજ માણે, આ ફૂલ પવન ની ઓલે ઉભા હે. અહીંથી આપણે ભૂલી ગયું મિત્રો, બાકી આ કઈ થાય એમ નથી. ઓહો ભાઈ,
નીચે લઈ લઈ કુંડા પડશે કોકની માથે.
ખાવાની વાત છે.
અરે હરખાતી નથી.
આ ખેડૂતો માટે બિચારા માટે બહુ દુઃખની વાત કહેવાય.
અરે મિત્રો, હું હરખાતી નથી.
અત્યારે ચારે ગોર અવાજ આવે ફૂલ બિચારા.
આમ જો કુંડા જો. ઓ ઓય ઓય, પોક્ષી પોક્ષી બિચારા
ઓહો, આ જો કચરો ને નીકળો ફૂલ.
ઉઈડે ભાઈ. ઓ
અરે કઈક ઉડ્યું હોય.
જબરું ભાઈ, જબરું વાતાવરણ, કઈ કેવા જેવું નથી એવું હે.
ઓહો,
હાવ જોરદાર હે.
હજી હજી આમ જો થોડુંક મોરું પડે તો થોડુંક મોરું પડે તમને જઈને બતાવી. બાકી બધી કોઈ વસ્તુ નથી, માથે આવે તો કરવું હું મિત્રો, એવી હાલત થઈ ગઈ છે.
હા ઓ ભાઈ, અહીંયા અમારે અમારા શેરીમાંથી કોકનો ટાંકાનું ઢાંકણું ઉડી ગયું.
બધા ઉડી મિત્રો, સેફ જ રહેજો, સેફ જ રહેજો બધા ઘરમાં જ.
યસ,
અમારો થોડોક કોન્ટેન્ટ બનાવો તો છાપવાના ચોખ્ખું કે જમવાનું નથી, પણ થોડો ઘણો વીડિયો બનાવી રહ્યા.
પણ આમાં નો કરાય ભાઈ. યસ,
ફૂલ બાળકોને છાંટા ચાલુ થઈ ગયા ધીમે ધીમે થઈ ગયો મિત્રો, પવન ફૂલ ચાલુ થઈ ગયો મિત્રો, અને સાથે સાથે જો છાંટા પણ ધીરે ધીરે ચાલુ થઈ ગયા. તમે નીચે જોઈ શકો છો આઈ રહ્યા છાંટા હવે છાંટા થઈ ગયા છે, છાંટા ચાલુ થઈ ગયા ફૂલ. અને ધીરે ધીરે હવે ભાઈ આમ બહુ જબરો બહુ જબરો માહોલ થઈ ગયો છે મિત્રો અત્યારે.
અને છાંટા આવવા માંડ્યા, છાંટા આવવા માંડ્યા.
અને પેલા ખેડૂત મિત્રો એના માટે બહુ દુઃખની વાત કહેવાય, અત્યારે માવઠું પડ્યું, ભર ઉનાળો અત્યારે હોવો જોઈએ, એના બદલે આમ તમે ખાલી વાતાવરણ તો જોવો ભાઈ, જુઓ.
પવન જબરો હે, પવન જબરો હે ભાઈ.
અને ભાઈ આ પક્ષીઓને પણ થોડું ઘણું થઈ ગયું છે. અને આમથી ઓલા ભાઈ આવે છે બાઈક લઈને, ઓહો ભાઈ સાહેબ, શું કેવો તમે,
અરે ભાઈ બીક લાગે આવામાં તો.
બીક તો લાગ. અરે અચુના વાળની તો વાત જ પૂછો માં.
પાછો ચડતા
હાલો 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 મિત્રો, અંદર ભાઈ હવે પાણી
અરે વરસાદ એ ફૂલે ફૂલ આવે છે. હવે જોઈએ આપણે શું થાય. યસ, હેઠા ઉતરી જાઓ, હેઠા હેઠા ઉતરો, હેઠા ઉતરો.
સાથે ફૂલ આમ તમે જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે બહુ જબરો. ઓહો વાત જ જવા દી ભાઈ. હાલો હાલો અંદર પાછા આવતા રહી ભાઈ આપણે ગયા હે.
વાત જ ના પૂછાય, વાત જ ના પૂછાય. અરે બહારથી બધું લેતા હતા ને એમાં ભીનું થવાઈ ગયું.
ઓહો
એવું બધો પવન હે ને વરસાદ હે ને બહાર જીરીક હતું ને બધું પડ્યું હતું ને એ લેવા ગયા તો ભીનો થઈ ગયું ને. તમે જોવો દ્રશ્ય,
ઓહો વાત જવા દો મિત્રો, આમ વરસાદ આવે છે એ વાત આ આડો આવે રોડ ઉપરથી જો અહીંથી તમે બતાવી શકો ફૂલ રોડ ઉપરથી પાણી ચાલુ છે.
જબરો ભાઈ જબરો. રોડ ઉપરથી પાણી ચાલુ થઈ ગયા છે. આવતી રાત ટાઈટ લાગે છે બહુ જ.
ઓહો અને વાત જવા દો મિત્રો, અત્યારે પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો ને આપણે તો ઘરમાં અત્યારે આપણે અત્યારે સેફ બેઠા છીએ, અંદર રહીએ.
આવતી રે. મિત્રો તમને પેલા બતાવ્યું હતું ને, જો લુગડું નીકળી ગયું હતું ને વરસાદ હજી ચાલુ જ છે. આપણે બાંધ્યું હતું એ નીકળી ગયું છે અને પાણી તો જોરદાર જાય જ દીધે છે.
આ જુઓ તમે, આ લુગડું ને બધું હાવ નીકળી ગયું છે. ફૂલે ફૂલ હજી પવન ચાલુ છે, વરસાદ આમ ગાજે છે અને નીચે જો પાણી પણ વહેતા થઈ ગયા, રેતી બગડી ગઈ.
અને સામે ડુંગર છે, તમને દેખાતો છે.
સામે ડુંગર છે પણ અત્યારે દેખાતો નહીં, આપણે વ્લોગમાં આવતો હોય છે. આ જો છોકરા હોય વરસાદના ઘરમાં બેઠા છે બધા, હાય કરે છે. નાયરી અર્ચના બેન શું હાલ આ અહીંથી હાય કરે, ઓલા છોકરા માંથી હાય કરે છે.
હું અહીંથી હાઈ કરું, અહીંયાથી હાઈ કરે.
અને આ જુઓ તો ખરા ફૂલ પાણી ને આવે છે. હજી વરસાદ તો ચાલુ છે કન્ટિન્યુ, આ બધું બહાર ને પલળી ગયું હાવ. અને ઓહો ભાઈ વાત જવા દ્યો યાર.
જબરું વાતાવરણ.
મિત્રો, વરસાદ રહી ગયો તો સાવ તો રહી ગયો ન કહેવાય, કેમ કે હજી છાતા ઝીણા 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 આવે, પણ હવે અત્યારે દ્રશ્ય ભાઈ નજારો હે હોય જોવા જેવો. આમ જોવો ખાલી, એક નંબર ફૂલ, આમ આંખોને પણ ઠંડક મળી જાય છે. બતાવજો તમે ગિરનાર. ઓહો ભાઈ સાહેબ, એક નંબર વરસાદ પછી નજારો. એટલે આમથી જો આમ ધીમે ધીમે તમે બતાવો, આમ તમે એક ધારો જોવો ને તો ખબર પડશે અહીંયા તે વાદળ ધીરે ધીરે આવે છે. અને ભાઈ સાહેબ, ઉપર વરસાદ પણ ગાજે છે. આ સાઈડ જો, આ સાઈડ ગાજે છે, હજી ઉપર કાળા વાદળા આ સાઈડ ગાજે છે ને હજી ઉપર કાળા વાદળા છે. હજી આ બાજુ કોરું થઈ ગયું હાવ, અને આ બાજુ પણ કોરું થઈ ગયું છે, પણ આમ હે હજી થોડા થોડા વાદળા હે. અત્યારે મોબાઈલ તમારો મારો ચાર્જિંગમાં હતો, મેં તમને બધાને મેં તો બતાવી દો આ રીતનો આખો અત્યારે માહોલ છે આપણે જુનાગઢમાં. અગાસીમાં તહેસ મહેસ થઈ ગયું તો આખું અલગ
માહોલ પડી ગયો છે શાંત અને અત્યારે વાગી ગયા છે સાડા પાંચ થઈ ગયા છે અને હાવ એટલે હાવ ચોખ્ખું થઈ ગયું છે. તમને કીધું તું ડુંગર, તમને કીધું તું ડુંગર નથી દેખાતો, હવે ફૂલે ફૂલ ચોખ્ખે ચોખ્ખો ડુંગર દેખાવા માંડ્યો છે અને હાવ શાંત વાતાવરણ થઈ ગયું છે. તમને કીધું કે અત્યારે વાતાવરણ શાંત પડી ગયું છે અને વાતાવરણ જેવું શાંત પડ્યું અને એવા આગલા બ્લોગમાં દેવુબેનને જોયા હતા, આ ઈ દેવુબેન નથી, આ બીજા દેવુબેન છે. હું કે દેવું, કેમ છે?
મજા.
તો ઠેક. Hi guys, Hello,
Hi guys. How are you?
Answer આપ દેજો કોમેન્ટમાં, how are you?
Fine.
Yes, ઓ તમને કોને પૂછ્યું તું?
Thank you.
તો મિત્રો, આજનો બ્લોગ બસ અહીં સુધી. જો આજે વરસાદ ને બધું આવ્યું, અને દવા દવા ફૂલ બોલાવી ઘડી અડધી કલાક, કલાક, બે કલાક બધી સુધી આવ્યો હોય છે, પણ આવું ઠંડક કરી નાખી વાતાવરણમાં.
ધબા ધબી બોલાવી દીધી હો પણ. હા હો,
ખેડૂતો માટે વિચાર કરીએ તો થોડુંક દુઃખ થાય કે ભર ઉનાળે આ વસ્તુ થાય, પાક પણ એના બગડી જાય.
એના કેવા પાક બગડે બિચારાઓને, એને શું સમજવાનું અત્યારે.
હા, પણ ખેર હવે આમાં આપણે શું કરી શકીએ યાર? થાય એટલે લોકોની મદદ કરાય અને કરજો બધા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી બધાને મારા જય શ્રી રામ, હર હર મહાદેવ.
મારા જય શ્રી હર હર મહાદેવ.